લો બોલો, હવે ભરૂચ શહેરની સરકારી કચેરીઓમાં ફાયર એક્સટિંગ્યુશર બોટલો રિન્યુ જ નથી કરાયા. રાજકોટની ઘટના બાદ ફાયર એનઓસીનું ચેકિંગ હાથ ધરાયું. રાજકોટની ટીઆરપી ગેમ ઝોન દુર્ઘટનાએ આખા રાજ્યને હચમચાવી દીધી હતી. 28 લોકોના મોતની ઘટના બાદ ગુજરાત હાઈકોર્ટે તમામ મહાનગરપાલિકાને શહેરમાં ચાલતા ગેમ ઝોનમાં તપાસના આદેશ આપ્યા છે, જે રાજ્ય સરકારે પણ તમામ શહેરમાં મંદિર, મસ્જિદ, school, college, mall, tuition classes, theatre, food market સહિતના વસ્તી ગીચતાવાળા સ્થળોએ તેમજ ગેમ ઝોન સહિતના સ્થળોએ ચકાસણી કરવાના આદેશ આપ્યા છે, જેમાં જેમની પાસે તમામ પરવાનગી તેમજ ફાયર એનઓસી ન હોય તેમની સામે ગુનો નોંધવાનો આદેશ પણ કર્યો છે. ત્યારે લોકોમાં પાડાને વાંકે પખાલીને ડામ દેવાનું કૃત્ય સરકાર કરી રહી હોવાનો આક્ષેપ કરી રહી છે. સુરક્ષાને લઈને તંત્ર સતર્ક થાય તે જરૂરી છે, પરંતુ જ્યારે આ પ્રકારની ઘટના બને છે ત્યારે જ સરકાર દ્વારા આળસ ખંખેરીને આ પ્રકારનું ચેકિંગ કરાતું હોવાનો રોષ લોકો વ્યક્ત કરી રહ્યા છે. સરકારી તંત્રની કચેરીઓમાં જ ફાયર સેફ્ટીને લઈને કેટલી તકેદારી રખાય છે તેનું મૂલ્યાંકન કરવું પણ જરૂરી બની ગયું છે. ભરૂચ જિલ્લામાં એક તરફ પાલિકાના ફાયર વિભાગ દ્વારા શહેરમાં ગેમ ઝોન, હોસ્પિટલો, ક્લાસીસોમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, ત્યાં ભરૂચમાં બે ગેમ ઝોનમાં એનઓસી ન હોય તેમને બંધ કરવાની નોટિસ પણ ફટકારવામાં આવી છે. ત્યારે ભરૂચની સરકારી કચેરીઓમાં ફાયર સેફ્ટીને લઈને શું હાલ છે તે તરફ તંત્ર જ બેધ્યાન છે. શહેરમાં કલેક્ટર કચેરી, મામલતદાર કચેરી, નગરપાલિકા, જિલ્લા પંચાયત કચેરી અને બહુમાળીમાં આવેલી ઓફિસોની મુલાકાત લઈ તપાસ કરતા માત્ર કલેક્ટર, મામલતદાર અને નગરપાલિકામાં જ ફાયર એક્ઝિક્યુટરના બોટલો રિન્યુ કરેલા હોવાનું જાણવા મળ્યું હતું. જોકે બાકીની કચેરીઓમાં બોટલો રિન્યુ કરાવાઈ ન હતી, જેમાં જિલ્લા પંચાયતના બોટલો મે 2020માં તેમજ જાન્યુઆરી 2024માં એક્સપાયર થઈ ગયા હતા. ત્યારે બહુમાળીમાં આવેલી વન વિભાગ, શ્રમ આયોગ સહિતની ઓફિસોમાં લગાવેલ એક્ઝિક્યુટરના બોટલો 2021ના મેન્યુફેક્ચરરના સ્ટીકર લાગેલા છે.